અમદાવાદની Khyati હોસ્પિટલે ફ્રીમાં સારવાર આપવાના નામે અને મા કાર્ડ કઢાવી આપવાના બહાને કડીના લોકોને હોસ્પિટલમાં અમદાવાદમાં બોલાવ્યા હતા અને ત્યાં દર્દીના પરિવારને પૂછ્યા વગર જે દર્દી છે એમની ચીરફાડ કરી નાખી હતી. આ બનાવમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કામગીરી જે કંઈ પણ છે એ મામલે પણ સવાલ ઉઠી રહ્યા છે કે એમની કામગીરી કેમ ઢીલી ચાલી રહી છે અને હોસ્પિટલના માલિક એ જ ઢીલી કામગીરી દરમિયાન કાર્તિક પટેલ જેમનું નામ છે એ ઓસ્ટ્રેલિયાથી ન્યૂઝીલેન્ડ ભાગી ગયા છે એવા સમાચાર છે એ સમાચાર પત્રોમાં છપાયા છે. હજુ સુધી કાર્તિક પટેલને વિદેશમાંથી પકડવા માટે ગુજરાત પોલીસે રેડ કોર્નર નોટિસની પણ પ્રોસેસ નથી કરી એવી વાતો પણ સામે આવી છે. તો વિસ્તારે વાત કરીએ ગુજરાત પોલીસની ઢીલી કામગીરી અને આરોપી છે એમને વિદેશ ફરવાની વાત વિશે. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. Khyati હોસ્પિટલમાં અગિયાર નવેમ્બરે એન્જિયોપ્લાસ્ટીની સર્જરી કરવામાં આવી હતી અને એમાં જે સર્જરી થઈ ત્યારે બે દર્દીના નિધન થઈ ગયા હતા. ત્યારબાદ હોસ્પિટલના ડોક્ટર પણ ગાયબ છે, નર્સિંગ સ્ટાફ પણ ગાયબ છે અને આ મામલે ગુજરાત પોલીસે khyati hospital છે એમના માલિકની સામે મનુષ્યવધ અને છેતરપિંડીની ફરિયાદ અમદાવાદની વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં નોંધી છે. એક રીતના આમ જોવા જઈએ તો કુલ ત્રણ ફરિયાદ કરવામાં આવી છે. Khyati હોસ્પિટલના કાર્તિક પટેલ, ડોક્ટર પ્રશાંત વજીરાણી, ચિરાગ રાજપૂત, રાજશ્રી કોઠારી, સંજય પટોલિયા આ બધાની સામે ફરિયાદ કરવામાં આવી છે. અમદાવાદની બાહોશ પોલીસ મિલિંદ પટેલ અને રાહુલ જૈનને મિલાવી અને કુલ છ લોકોમાંથી એક પણ વ્યક્તિને હજુ સુધી નથી પકડી શકી અને આ દુઃખદ બનાવમાં પંદર દિવસ થઈ ગયા છે, પણ મૃતકના પરિવાર, પીડિતોના પરિવાર અને ગુજરાતના લોકોને અમદાવાદ પોલીસ કે ક્રાઇમ બ્રાન્ચ હજુ સુધી ન્યાય નથી અપાવી શકી એવી રીતના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. શું પોલીસ આરોપીને છાવરી રહી છે એવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે આમાંથી અનેક લોકો ગુમ હતા અને અમુક તો વિદેશ ભાગી ગયા ત્યારે અમદાવાદ પોલીસ સૂતી હતી એવા પણ સવાલો છે. શું મૃતકનો પરિવાર ન્યાય માગી રહ્યો હતો ત્યારે Khyati હોસ્પિટલના માલિક છે એ કાર્તિક પટેલ ઓસ્ટ્રેલિયાથી ન્યૂઝીલેન્ડ ભાગી ગયા હતા ત્યારે આજે ક્રાઇમ બ્રાન્ચ છે એ શું કરી રહી હતી? સમાચાર પત્રોમાં બધું જ છપાયું છે. બાકીના આરોપોની વાત કરીએ તો ચિરાગ રાજપૂત જે છે એમનું છેલ્લું લોકેશન રાજસ્થાનના જેસલમેરમાં જોવા મળ્યું હતું. મિલિંદ પટેલની વાત કરીએ તો અમદાવાદના વૈષ્ણોદેવીમાં એમણે એમ પોતાનો મોબાઈલ છે એ બંધ કર્યો હતો અને પછીથી ગાયબ છે. રાજશ્રી કોઠારીની વાત કરીએ તો તેનું છેલ્લું લોકેશન એમનું પોતાનું ઘર જ હતું, ઘરથી ગાયબ છે અને પોલીસને હજુ સુધી મળી નથી. હોસ્પિટલના માલિક કાર્તિક પટેલની વાત કરીએ તો આપણે હમણાં વાત કરી જ કે ન્યૂઝીલેન્ડ ભાગી ગયા છે એવી પણ વાત છે. રાહુલ જૈનનો મોબાઈલ રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડર પર બંધ થયો હતો એવી પણ વાત સામે આવી છે અને આ બધું જ જગજાહેર છે. અમદાવાદની Khyati હોસ્પિટલમાં થયેલા મોતકાંડ મામલે ગુજરાતની પોલીસને હજુ સુધી સફળતા નથી મળી. શું પોલીસના એટલા પણ છેડા નથી કે એક પણ આરોપીને પકડી નથી શકી, કે પછી માલિક જે છે એ રૂપિયાવાળો છે અને રાજકીય વગવાળો છે, એટલે ઉપરથી પ્રેશર આવ્યું છે અને પોલીસ હવે કામગીરી નથી કરી શકતી. ઘણા બધા સવાલો છે. ખેર, અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે અમદાવાદ પોલીસ ઉપર. અને ગુજરાતમાં ગુમ થયેલા આરોપીની પણ જો આપણે વાત કરીએ તો એને પણ ગુજરાત પોલીસ પકડી નથી શકી. ગુજરાતની બહાર ગયેલા અને ભારતમાં રહેલા વ્યક્તિઓ જેટલા છે આરોપીઓ, એની પણ ગુજરાત પોલીસ છે એ એને નથી પકડી શકી અને વિદેશ ભાગેલા માટે રેડ કોર્નરની નોટિસ છે એની પ્રોસેસ પણ નથી કરવામાં આવી. ઘણા બધા સવાલો છે, આંગળી ઉઠી રહી છે. ક્રાઇમ બ્રાન્ચની વાત કરીએ તો એમનું માનવું છે કે આરોપીનો પરિવાર જ આરોપીને મદદ કરી રહ્યો છે. ત્યારે શું છે શું નહીં એ જે કંઈ પણ હોય, પોલીસની કામગીરી છે આ લોકોને શોધવાના અને ગુજરાતની જનતાને ન્યાય આપવાની. હવે એમાં ગુજરાતની પોલીસ સાચી નીવડે છે કે નહીં જોવાનું રહેશે.